નમસ્તે મિત્રો, સ્વાગત છે વસુંધરા સાડીમાં તમારું. અને આજે તમને કંઈક અલગ જ વસ્તુ બતાવવાના છીએ. એમાં ટોટલી 6 કલર મેચિંગ છે. આપણે પહેલાં કલર એક પેટર્ન ઓપન કરીને જોઈ લઈએ, પછી તમને કલર બતાવવાના છીએ. એકદમ યુનિક ડિઝાઇન છે, એકદમ ફેન્સી વસ્તુ છે. ટુ કલરના મેચિંગમાં છે, આખી કોન્ટ્રાસ્ટ મેચિંગ છે. આ રીતના આખો તમે પલ્લું જોઈ શકો છો અને એમની બોર્ડર પણ આ રીતના આવશે. બહુ મસ્ત ડિઝાઇન છે, શિરોક્ષી ડાયમંડ આ રીતના અને આ રીતના એમ્બ્રોઇડરી વર્ક આવે છે. તમે પલ્લુ ડિઝાઇન આખો જોઈ શકો છો અને આખી ઓલ ઓવર ડિઝાઇનમાં જ આવશે. જે રીતનું પલ્લુ આવશે એ રીતનું બ્લાઉઝ આવશે. એક પીસ આપણે જોઈએ. ટોટલી 6 કલર છે. આખી ડિઝાઇન તમે જોઈ શકો છો, બહુ બહુ મસ્ત ડિઝાઇન છે, એકદમ ન્યૂ ડિઝાઇન અને અત્યારની લેટેસ્ટ ડિઝાઇન છે. અને આ એમનું બ્લાઉઝ આવશે. જે રીતનું પલ્લુ આવશે એ રીતનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝમાં પણ આ રીતનું વર્ક આવશે. ચાલો આપણે કલર જોઈએ અને કોઈ બી કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ લઈ અને અમારા વોટ્સએપમાં તમારે સેન્ડ કરવાનું થશે. ટોટલી 6 કલર મેચિંગ છે. આ તમે કલર જોઈ શકો છો, બધાય કલર બહુ મસ્ત છે અને ટુ કલરના શેડમાં છે. 6 એ 6 કલર નવા કલર છે અને કોઈ બી કલર ગમતો તેનો સ્ક્રીનશોટ લઈ અમારા વોટ્સએપમાં તમારે સેન્ડ કરવાનું થશે. અને આપણે કોઈ બી જગ્યા પર કુરિયર થઈ જશે. બધા બહુ મસ્ત કલર છે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે, વિડીયોને લાઇક, શેર અને ફોલો કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજ નવા વિડીયો અપલોડ કરીએ છીએ એટલે સૌથી પહેલાં અપડેટ તમને જોવા મળે. Thank you.